જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો આજે બેસતું વર્ષ છે, હેપી ન્યુ યર તમને બધાને. તો આજે અમે અમારા આખા કુટુંબના, અમારા જે કુટુંબ ભાઈઓ, કાકા, કબીરા જે થતા તે બધા અમે આજે ભેગા થઈએ છીએ, મળી હંપી અને આજનો તહેવાર અમે મનાવીએ છીએ. તો અમે વાગ્યા છે 9 અને અમે અત્યારે બધા ભેગા થઈ ગયા અને બધા એક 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 કરીને બધા ભેગા થાય છે. તો તમે જોઈ શકો છો, આ અમારા મહેલાનો આખો આ ખુલ્લી જગ્યા છે, ત્યાં બધા કુટુંબવાળા ભેગા થાય છે. અમારો માસ્તર હિતેન્દ્રસિંહ.
શુભેચ્છા બધાને.
હા, શુભેચ્છા, હેપી ન્યુ યર. તમે જોઈ શકો છો, બધા મોટા મોટા મળી હંપીને બેસે છે. આજનો તહેવાર એ રીતનો છે કે બધા મોટા મોટા મળી હંપીને ભેગા થઈને બેસે. એક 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 બધા ભેગા થાય છે. અમારા વડીલ રોહિત કાકો, રોહિત કાકા, જય શ્રી કૃષ્ણ. હવે નિશાલસિંહ બાપુ, હેપી ન્યુ યર. કયો તો ખરા યાર, બીજું તો બીજું કોક તો કયો ચમ, બીજું કોક તો કયો. ચાલુ જ છે. તો આપડે મીઠાઈ આવી જઈ છે, મીઠાઈ લઈને આયા છે અમારા ભૂરાભાઈ અને બીજા ભૂરોભાઈ છે બે બે. મીઠાઈમાં લાયા ભાઈ?
હા, મીઠાઈમાં ટોપરા પાક છે.
ટોપરા પાક છે એમ?
હું મીઠું કરાવી.
મીઠાઈ લાયા છે, મીઠાઈ બધાને આલશી. સુરતવાસી આયા છો હોય, સુરતવાસી વિશાલ, સુરતવાસી.
તમે
બિઝનેસમેન, બિઝનેસમેન.
બોલા બોલા, પોઈન્ટ પર બધા ઉભા છે. પછી કે ચા પાણી કર.
બધાનો આમ ઘરે મોટો થાય છે.
આ મોબચી મસાલા સિગરેટ લાયા છે. લ્યો, અમારા ભત્રીજો આવ્યો છે. હું કહું છું પજે પડો, પણ પજે પડતા ના. પજે પડ તો પૈસા મળે. એ પેલા પૈસા માગે છે અમારે. કેમ લે છોકરો રોવડાવો તો?
આ છોટું કેમ બન્યો?
વર્ષમાં એક તહેવાર એવો આવે છે કે અમે બધા મળી હંપીને ભેગા થઈએ છીએ, કહીએ છે બેસતું વર્ષ દિવાળી. આ બધા નોકરી ધંધા વાળા છે, બધા દિવાળી પર ઘેર આયા. આ અમારા ભાઈ સુરત રહે છે, આ બે અમદાવાદ રહે છે, આ અમારા બેન્કર છે, બેંકમાં નોકરી કરે છે. અને તમને તો હું ખબર છે હું શું કરું છું, એક આપણે કોઈ કહેવાની તો જરૂર છે નહીં, બરોબર? આપણે ખેતીવાડી કરીએ છીએ કે આપણે તો ઘેર જ રહીએ છીએ. અમારા મોટા ભાઈ છે, તમાકુનો રોપ કર્યો તો હોય તો કોન્ટેક્ટ કરજો. મોબાઈલ નંબર બોલો.
હા.
Mobile number.
952848910. તૈયાર છે, આવી જાઓ.
આ નંબર પર કોન્ટેક્ટ કરીને આવી જજો. તમાકુનો રોપ લેવા, બહુ સરસ રોપ આપે છે.
ગેરંટી વાળો.
ગેરંટી વાળો. શું ભાવ રાખ્યો છે?
હા.
શું ભાવ?
હાલ તો 500 નો છે, મજૂરી તો કરશું, આપશે.
બીજો બ્લોગર આવ્યો છે અને ભાઈ, અમારી યુટ્યુબ ચેનલ છે. ભાઈ, તાર ચેનલનું નામ શું છે?
હેપી ન્યુ યર, બધાને સાલ મુબારક. Happy new year.
હા, મોસ્ટ ઓફલી બધા સુરત રહેવા વાળા વધારે છે. હા, સંજયસિંહ આયા છે બાપુ, હેપી ન્યુ યર.
બોલો.
બધા ભેગા થયા. માવો ખવાય છે ભાઈ? ખો ભાઈ, માવો ખાજો. હા, આવી જઈ છે તો ભાઈ, આવી જાઓ. નામ કહી દો ભાઈ, નામ બોલો.
યશપાલસિંહ.
હા ભાઈ.
જય બાબા.
જય બાબા.
જય બાબા.
જય બાબા.
જય બાબા. બેતાવાની હાર્દિક શુભકામના સૌ પરિવારને પાઠવું છું.
હા, બરોબર છે.
જય બાબા.
જય બાબારી. હવે બોમનાથ મહાદેવમાં આવી ગયા અમે દર્શન કરવા. જોજે ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે બધા મંદિરો બધા ફરીને આવી ગયા. આપણે આપણા મંદિર હોય ખેતરમાં વીર મહારાજનું મંદિર જત્યું આવી ગયા અને દર્શન કર્યો. ટ્રેક્ટરનો લુક તમે ચેક કરો અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ધોયા પછી કેવું લાગે છે. કાલે જ ધોયું છે. તો અમે અમારા હરપાલજી, યુવરાજજી, અમે બે ત્રણ જણા હોય આવ્યા હતા. અને હવે વિડીયોનો આપણે આટલા કરીએ છીએ એન્ડ, કારણ કે અમારે ફરવાનું તો આખો દાડો બહુ થશે, બધી જગ્યાએ જવાનું, વિડીયો બહુ લોંગ બની જશે, લોંગ બની જશે તો એ બધા જોવો નહીં, એટલે આપણે ટૂંકો વિડીયો બનાવીએ છીએ. તો વિડીયોનો કરીએ છીએ આટલા આટલા એન્ડ અને મળીએ આવું આવતીકાલના નવા વિડીયોમાં. અને આવતીકાલે રોમાપીરની બીચ છે અને પાછું ફરીથી આપણે કેમ્પનું આયોજન કરેલું છે. અને કેમ્પના આયોજનમાં આ વખત કોઈક અલગ જ આપણે રાખ્યું છે અને એ તો તમને કાલે જ હું બતાવું કે કાલે હું રાખ્યું છે. અત્યારથી કહી દઉં તો એ પાછા જોવો નહીં વિડીયો, એટલે એ કાલે બતાવો વિડીયોમાં. અને તમે મારો વિડીયો જરૂરથી જોજો. અને જે કોઈને મારો વિડીયો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને બટન દબાવવાનું કોઈ ભૂલતા નહીં. તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં. બાય.